અને મિત્રો, વરસાદને લઈને સૌથી મોટી તારીખો છે તારીખ 6, તારીખ 7 અને તારીખ 8. આ ત્રણ તારીખો મિત્રો સાચવીને રાખજો, કારણ કે આ ત્રણ તારીખની અંદર વરસાદ પડી શકે છે ભારેથી અતિ ભારે. તો ગુજરાતના ખેડૂત મિત્રો, મારા ભાઈઓ તથા બહેનો, આજે મિત્રો ગુજરાતની અંદર સૌથી મોટા વરસાદને લઈને સમાચાર આવી રહ્યા છે અને કેટલાક વિસ્તારોની અંદર તો રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ઘણી બધી આગાહીઓ આપી રહી છે અને ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો પાટણ આજુબાજુના વિસ્તારની અંદર, ગુજરાત રાજ્યની અંદર અને બનાસકાંઠાની અંદર ઘણો બધો વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. અને મિત્રો, આજે વાત કરીએ ગુજરાત રાજ્યની અંદર કે કેટલા વાગે અને ક્યારે વરસાદ આવી શકે છે, તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર બપોર સુધી તો વાદળછાયું રહેશે, એટલે કે સૂરજ નહીં નીકળે, પરંતુ બપોર પછી થોડા ઘણા છાંટા જેવું થઈ શકે છે. અને રાત્રિ દરમિયાન બનાસકાંઠાની અંદર, ગુજરાત રાજ્યની અંદર અતિથી વધારે વરસાદ પડી શકે છે. એટલે કે મિત્રો, આ રાત્રિ દરમિયાન વાવાઝોડા સાથે તો નહીં, પરંતુ થોડા ઘણા પવન સાથે ફૂંકાશે અને મિત્રો વરસાદ પડી શકે છે. હવે મિત્રો, તમારા વિસ્તારની અંદર વરસાદ છે કે નથી તે કોમેન્ટની અંદર જણાવજો અને વીજળીના કડાકા ભડાકા સાથે. હવે મિત્રો, આજે થઈ 6 તારીખ અને શનિવાર. મિત્રો ગઈકાલે છે, સોરી મિત્રો, આવતીકાલે છે 7 તારીખ અને એના પરમ દિવસે છે 8 તારીખ. મિત્રો, 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખના રોજ આ મેન મુખ્ય વરસાદના દિવસો છે. આ દિવસોએ ફૂલ વરસાદ પડી શકે છે ગુજરાત રાજ્યની અંદર. મિત્રો, આ તમામ માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે, તો આ માહિતીનો ઉપયોગ એવો નથી કે 100% વરસાદ પડી શકે છે, પરંતુ મિત્રો એવું છે કે વરસાદ પડે અને ના પણ પડે. તો મિત્રો, મારી માહિતી કેવી લાગી કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મળશું એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.